લોધિકાના ગૌચરના સર્વે નંબર 563 પૈકી એકમાં ભાજપના ભૂમાફિયાઓ દ્વારા ગૌચરની અંદર મોટા પાયે લેન્ડ કૌભાંડ કરવામાં આવેલ છે. તેમાં લેન્ડ રેકોર્ડ કચેરીના એનઆર પટેલ, સર્વેયર રાવલિયા દ્વારા ખોટી રીતે માપણી શીટ કરી અને જે ગ્રામ પંચાયતનું ગૌચર હાથબારમાંથી કમી કરી અને ભાજપના ભૂમાફિયાઓના નામે ચડાવવામાં આવેલ છે. ખોટી રીતે માપણી શીટ બનાવી એમનો ક્રેચ ગૌચરમાંથી કમી કરીને ગૌચરની જમીન ઉપર ખોટી રીતે બેસાડી દેવામાં આવેલ છે. એમાં જિલ્લા પંચાયત સદસ્યના પતિ મુકેશ તોગડિયા તેમજ લોધિકા તાલુકા ભાજપ પ્રમુખ મુકેશ કમાણીના ભાઈ કૌશિક કમાણી દ્વારા આ કૌભાંડ આચરવામાં આવેલ છે. ગ્રામ પંચાયત લોધિકા દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરેલ છે, તેમજ કેસ પણ દાખલ કરેલ છે, તેમજ લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ દાખલ કરવામાં આવેલ છે. હાલમાં અત્યારે શનિ રવિની રજાનો લાભ લઈ આ મળતિયાઓએ જમીનની અંદર મોટા પાયે ધરખમ ખોદાણ કરેલ છે, તેમજ ફેન્સિંગ મારેલ છે. આ અનુસંધાને મામલતદાર લોધિકાને કલેક્ટર સાહેબ દ્વારા સૂચના આપવામાં આવેલ હતી કે કામગીરી અટકાવી દેવી. કેસનું હિયરિંગ 18/7/2024ના રોજ હોવાથી કલેક્ટર સાહેબે મામલતદારને સૂચના આપેલ હતી, છતાંય એમને કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરેલ નથી. કલેક્ટર સાહેબના ટેલિફોનિક જે વાતચીત થયેલ હતી અને સૂચના આપવામાં આવેલ હતી, કલેક્ટર સાહેબની સૂચનાનો પણ મામલતદાર દ્વારા અનાદર કરવામાં આવેલ છે. આ કામે બે સાથણીના ખાતેદારો હોય તેમની પણ જમીન ઉપર કબજો કરી લીધેલ હતો. સાથણીના ખાતેદારો તેમજ સરપંચ શ્રી લોધિકા દ્વારા લોધિકા પોલીસ સ્ટેશનને લેખિત ફરિયાદ કરતા પોલીસ સ્ટેશન દ્વારા પણ નબળું વલણ અપનાવી ભૂમાફિયાઓને પ્રોત્સાહિત કરી લોધિકા પીએસઆઈ પરમારે એવું અમારી રૂબરૂમાં કીધેલું કે તમે તમારે આ કામગીરી ચાલુ રાખો, તમારા કેસનો જ્યારે હુકમ આવે ત્યારે જ હું આગળની કાર્યવાહી કરી શકું, અત્યારે હું આમાં કાંઈ ન કરી શકું. આવા મોટા માથાઓને પ્રોત્સાહન આપી પોલીસ, સરકારી અધિકારીઓ આવા લોકો જો આને પ્રોત્સાહન આપતા રહેશે તો ભવિષ્યની અંદર કોઈ પણ ગામની અંદર ગૌચર તેમજ સિંચાઈના ડેમ કોઈ પણ વસ્તુ બચવાની નથી. આભાર.